હિંમતનગર ખાતે સાબરકાંઠા જિલ્લાના સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા એસપી અને કલેક્ટરને સાયબાપુર ગામના પીડિત પરિવારના રક્ષણ બાબતે ન્યાયિક રજૂઆત કરી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના સાયબાપુર ગામના અજય પરમાર નામના દલિત યુવાને સાફોને ચશ્મા પહેરી ઇન્સ્ટાગ્રામમાં ફોટો મૂકતા ગામના જાતિવાદી તત્વોએ અજયને માર મારેલ અને જાતિ વિષયક અપમાનિત કરેલ અને જીવતા સળગાવી દેવાની ધમકી આપી, જેથી અમદાવાદ જનતા સેનાના સાથી કાર્યકર્તા દ્વારા જય ભીમના નારા સાથે હિંમતનગર એસપી અને જિલ્લા કલેક્ટરને પીડિત પરિવારના રક્ષણ માટે ન્યાયિક રજૂઆત કરી હતી.
હવે આપણે એસપી ઓફિસ આવ્યા છીએ અને આપણે જે રજૂઆત કરી એસપી સાહેબને એ કલ્પેશભાઈ આપણને જણાવશે અને આગળ આપણે શું પગલાં ભરવા છે એ બાબતમાં કલ્પેશભાઈ અને કૌશિકભાઈ આપણને રજૂઆત કરશે.
આપણા પીડિત પરિવારને જીવનું જોખમ છે. આ બાબતની અરજી અગાઉ એમને અઢાર તારીખે અહીંયા પોલીસ સ્ટેશનમાં આપેલી છે.
ભાઈ, લાઈવ કરજો. ગણેશભાઈ,
પોલીસ દ્વારા થોડી મોડી ફરિયાદ દાખલ કરવામાં આવી, પ્રોટેક્શન અપૂરતું છે, એમના વિરુદ્ધમાં ષડયંત્ર ચાલી રહ્યું છે. પીડિત પરિવારના આ બધી વાતો અમના ધ્યાને દોરી છે આપણે, અને ખાસ માંગણી કરી છે કે જો પીડિત પરિવારને કંઈ પણ થયું તો આના જવાબદાર સાબરકાંઠા જિલ્લાના એસપી તથા કલેક્ટર શ્રી રહેશે. આવી ચોખવટભરી વાત આપણે બધાએ એમને કરી છે. અત્યારે હાલમાં તમે અને હું બધા અહીંયા આવ્યા છીએ, તમને બધાને ખૂબ ખૂબ આભાર. અને બીજી એક વાત એ કરવાની કે આપણે બધા અહીંયા આવ્યા જ છીએ તો પીડિત પરિવારમાં જે છે એમની એવી રજૂઆત છે કે આપણે બધા ભેગા થઈને એમના ઘેર ચા પીવા જઈએ. બધાને મંજૂર છે? શાંતિથી એમના ઘેર, આપણા ગામની અંદર બીજા કોઈને નુકસાન કરવા માટે, હોહા કરવા માટે, ખોટા નારા લગાવવા માટે નથી જતા. આપણે આશ્વાસન આપવા માટે પીડિતના ઘરે જઈએ છીએ કે ભાઈ, સમાજ તમારી જોડે છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી નથી. હા, એ કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
ના ના, કોઈ અભાવ. શાંતિપ્રિય રીતે તમને આશ્વાસન આપવા માટે સમાજ તમારા આંગણે આવે છે. બસ બસ બસ.
તમારે બી આવવાની જરૂર નથી. તમારે બી તમારે બી આવવાની જરૂર નથી. આટલા માણસો તમારા જોડે છે.
સમાજ તમારી જોડે છે અને તમારી માંગણીને માન આપીને બધા ચા પીવા જઈએ છીએ અને આપણી જોડે પોલીસનો એક ડબ્બો પણ આવી રહ્યો છે.
ચલો.
રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.